સુરતમાં નજીવી બેદરકારીને લઈ યુવાનનો જીવ જતો બચી ગયો હતો. નજર હટી દુર્ઘટના ઘટી જેવો ઘાટ સર્જાયો હતો, જે ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. ભાઠેના ખાતે પ્લાસ્ટિકના કારખાનામાં કામ કરતો કારીગર મોબાઈલ પર વાત કરતો કામ કરવા જતા મશીનમાં લપેટાઈ ગયો હતો, જેને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો.
સુરતમાં રોજે રોજ કોઈને કંઈ અકસ્માતની ઘટનાઓ બને છે અને આવી ઘટનાઓ સીસીટીવીમાં કેદ થાય તો સમગ્ર હકીકત સામે આવે છે. ભાઠેના વિસ્તારના એક સીસીટીવી સામે આવ્યા છે, જેમાં ભાઠેનામાં આવેલી એક પ્લાસ્ટિક જરીની ફેક્ટરીમાં યુવક મોબાઈલ પર વાત કરતા કરતા કામ કરતી વખતે અચાનક મશીનની સાફટીનમાં લપેટાઈ ગયો હતો. માથાના ભાગે ગંભીર રીતે ઘવાયેલા યુવક પ્લાસ્ટિકની જરીની સીટના કટર મશીનમાં કામ કરી રહ્યો હતો. જોકે ઘટના બાદ સાથી મિત્રોએ ફટાફટ દોડીને મશીન બંધ કરી સમય સૂચકતાને ધ્યાનમાં રાખી યુવકને 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ આવતા જીવ બચી જવા પામ્યો છે. અંગે કારખાનેદારે જણાવ્યું હતું કે ઘટના 12મી ડિસેમ્બરની છે. કીર્તિ નામનો આ કારીગર મશીન પર કામ કરતો હતો અને અચાનક મશીનમાં આવી જતા ઈજાઓ પહોંચવા પામી હતી. કોઈને ગંભીર ઇજા ન હોવાથી કીર્તિ રજા લઈ વતન જંબુસર તેના ગામે ચાલ્યો જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.